વરસાદે 4 દિવસથી વિરામ લીધો છે, છતાં ડભોઈ વન વિભાગ કચેરી ખાતે વરસાદી પાણી ઘૂંટણ ઉપર ભરાઈ રહેલા હોવાથી હાલ વન વિભાગ કચેરી બંધ હાલતમાં નજરે પડે છે. નગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે કર્મચારી અને અરજદારોને હાલાકી ભોગવવી પડે છે. ડભોઈ તિલકવાડા રોડ ઉપર આવેલ વન વિભાગની કચેરી હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા પાણી નિકાલની નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નહીં કરાતા રોજિંદા અવરજવર કરતા કર્મચારી, અધિકારીઓ અને અરજદારોને ભરાયેલા પાણી બાધારૂપ હોવાથી વન વિભાગ દ્વારા કામગીરી કેવી રીતના કરવી તેવી મૂંઝવણમાં હાલ ચોમાસામાં ઠેર ઠેર મગર વગેરે નીકળવાના બનાવો બનતા રહ્યા છે. જ્યારે વન વિભાગ કચેરીના કમ્પાઉન્ડમાં પાંજરા અને અન્ય સાધનો કેવી રીતના કાઢીને લઈ જવા, પાણી સતત ભરાઈ રહેતું હોય, વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાના કાયમી નિકાલનો કોઈ જ એક્શન પ્લાન ઘડાયો નથી. નગરપાલિકા તંત્ર આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંગે સવાલો ઉઠવા પામ્યા હતા. ત્યારે વન વિભાગના અધિકારી કર્મચારીઓ લાચાર બની કેવી રીતે કામગીરી કરવી તેવી મૂંઝવણોમાં મુકાઈ ગયા હતા. Fazal Raza Khatri, GA news Gujarat, Dabhoi.